જો ભાઈ હવે પ્રભુ દોડાલ અને હું બફા લીલાની જોગણી બોલું છું રુબારીઓ ઈશ્વરભાઈ પહેલા મહેમાનો બોલો ભાઈ જો અમદાવાદથી પહેલાં પહેલી આવ્યા છું ભાઈ હવે ભગવાન કહેવા દે ના મારું ડોટ થાય ભાઈ ઓહો સભાના મહેમાનો લખજી ભાઈ હું નાતની માતા છું હું સમાજની માતા છું વિજયભાઈ મહેમાનો કેવું એ મારો ધર્મ છે પણ હજુ એ મારો ભગવાન પડતો દોઢ લખ ત્રીજી ચોટ સહ ઈશ્વરભાઈ સગન અમરાજ સોમણ બોલવાન ભાઈ લ્યો ભાઈ દેવ જોશી બાજી જોગણી મળી સૂર બાજી કહો મળી બેઠી તારા કરો તારા કરો લખવાડો મારો દેવનો નો સુરબ गणी जोया लो ए जुहा लडा लडा ए सठावाडी जोया लो रे ढणती ढणती रा વખત તણ બેઠી હતી મારો રખવાળો શું અને સદાય રહે પણ તણ સવાલ બોલીને ઘેર મોકલું છું રભાજીઓ હવની જે ના વિચાર્યું હોય ના ધાર્યું હોય જે ના ભીમો મારો રામ જોઈ આવ્યો છે ને હું મફા લીલાની લગતીરભાઈ માતા બોલું ઓનોન મારો મારો ભગવાન પાર પાડે વિજયભાઈ એટલે જે કોઈ નતું એ દાળો ઓછી હર હતી કોઈ હંગાત નતો તંદાળા હંગાત કરનારી માતા શું તમારો મોણસ તમારા ઘરનો હગો નતો તે દાડાની ચિહર શું તમારી નાભી વતેડીની ચહેર શું અને આ ગાદીએ બોલું છું કે તૈણ વાત કરું અને વાત જયેશ લોઢા પાનના પાડું તું નગરની માતા નહીં સભાના રબારીઓ જેટલું વિચાર્યું છે જેટલું ધાર્યું છે જેટલું તારા ઘેર ચાર બાજુ રમ અજવાળું આવી દે તું જેવું ધારે છે એવું રજવાડું ના બનાવી દઉં મારું માતાનું વેણ છે સદાય મારી જાગતી હોશ તારા નેવે રહ એવું મફા લીલાની માતા કહેશું ભાઈ વિષ્ણુભાઈ રમતમાં નહીં બોલતી હારું લગાડવા નહીં બોલતી પણ ધણીની કરમ રેખા બોલા છે અને હું મફા લીલાની માતા બોલું છું તે ત્રણ બાજુ મારા દેવના વેપારો પડી રહ્યા છે ભાઈ એ પાર ના પાડી દઉં દેહમાં દેરું ના કહેવું ભાઈ તારો હાચો હંગાજ કરી અન લગીરભાઈ આજ અત્રા પખું આ ધણી મારા પહાણ આવ્યો છે અને અત્રા પખું હું મફા લીલાની રાજુભાઈ માતા કહું છું બરોબર વચ્ચે ઘેર છો

ખોવાઈ ગયેલું ના લાવું મારું માતાનું બેન છે

સભાવાળો હવની જે આ મહેમાનોનો પ્રસાદ લેવા ઉઠાડજો એમને હાજુ ચા પાણી ના ખાતા રોટલી શાક કરાવો બેટા ના પણ રોટલી શાક બેટા ભાઈ સભાવાળો હવની જે વિજયભાઈ મહેમાનો રબારીઓ હું ભાવની માતા છું ભાઈ એક દાડો સમૂહ આવશે હવે સમો બહુ જાજો દૂર નહીં ભઈ અને હાવ હોનાના ઢોલના ના વગાડું મારું માતાનું નું વેણ ચડતી કળા સદાય રાશે ગાદી બોલી જી વિષ્ણુભાઈ પણ ભાઈ એક બેન ત્રણ ઘર કનો મને જવાબ આલો ને ભાઈ સેભાવાળો હવની જે જેવી વેળા એ છે ને જેવો વખો આવ્યો છે હાવ હાચું બોલો ને ભાઈ એવું મફા લીલાની જોગણી કહું છું રાજુભાઈ વિજયભાઈ સભાના મહેમાનો સમયને વેડા કરો ભાઈ એવું કોઈ કર નહીં હું હાલવા બે હું એટલે જગત જોવા ભાઈ હું લેવા બે હું તો એ જગત જોવા ભાઈ વૈષ્ણુભાઈ રબાજો એટલે વના નેવે હું આ જાગતી છું એવી નેવી વેળા આવશે કોઈ આઘી પાછી થી નહીં ચોય થવાની નહીં પણ મોણોના સવાલમાં ઘણા વર્ષથી જે મારો બે વેણ બીજો જે તારી પેઢીનો દેવ છે આવું બોલું છું હું જે તારી પેઢીનો દેવ છે જે તારા વડવાનો દેવ છે સમો આવે એટલે મને પૂછવા આવજે અને એનું ઘર ના બતાવી દીધું મારું માતાનું એ પોકાર પાડી દિવસે હું મફા લીલાની જોગણી ગફુલભાઈ બોલી દઉં છું તમારું નહીં રોમ ભેગો સદાય હું ચેહર તારો રખવાડો કરે એકના અનેક કરે નહીં વિચાર્યું હોય એવું લાવે જાય નહીં ધાર્યું હોય એવું બનાવે જાય પણ મને હાચવીને એ બહુ કાઠું છે વિષ્ણુભાઈ મને રીસ ચડ એટલે જગતમાં હાથ ના આવું ભાઈ

ઘણી વર્ષોમાં પાણી આવ્યો ચી ગાયની ની વર્ષોમાં પાણી આવ્યો અને જવાબ આલો ને ભાઈ એટલે તમારા પેઢી થી તો ત્રણ પેઢી થઈ ગઈ ભાઈ સભાના રબારીઓ હવની જે તારો રખવાળો સદાય કરે ભાઈ અને હું હાચા હંગાતની માતા છું હું હાચા લેખની માતા છું સદાય વર રાખું મારું માતાનું બેન છે ભાઈ આખી સભાના મહેમાનો ખમા વિજય હું એડમભાવનને જોગડી છું હું પાલોદરની માતા શું પટેલ ચિયા ગમના સમય પહેલવેલી આવ્યા છું હું કેવું છું કને મોકલ્યા જેવી રીતે આવ્યા બો બાબો ભાઈ રબારિયો હવની છે તારું ધાર્યું થઈ ગયું છે ભાઈ અ મારા જોગણીના ગણીના દાડા રાજુભાઈ આવ્યો છે ભાવ કરી અમરત મહેમાનો જયેશ લુધા હાચી ના ભીહં બાળ ના વર્તા પર ના પડું મારું માતાનું વંશ મોયાવો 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 પરે વાગત વાજો છે